મહીસાગર જિલ્લામાં ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી થતા અકસ્માતોને રોકવા માટે એક સુરક્ષા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. લુણાવાડાના ચાર કોશિયા નાકા ટ્રાફિક પોલીસ ચોકી પાસે જિલ્લા ટ્રાફિક પોલીસ, આરટીઓ અને મહાકાલ સેના દ્વારા સંયુક્ત રીતે વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડનું વિતરણ કરાયું હતું અને આ કાર્યક્રમ જિલ્લા પોલીસ અધિક્ષક સફીન હસનની અધ્યક્ષતામાં યોજાયો હતો. ઉત્તરાયણ પર્વમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના કારણે અનેક વાહન ચાલકો ગંભીર રીતે ઘાયલ થયા છે અને કેટલીક વાર જાનહાનિ પણ થાય છે અને આવી દુર્ઘટનાઓને ટાળીને લોકો સુરક્ષિત રીતે તહેવાર ઉજવી શકે તે હેતુથી આ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા પોલીસ અધિક્ષક સફીન હસને જિલ્લાવાસીઓને ઉત્તરાયણ પર્વ શાંતિપૂર્ણ રીતે અને સાવચેતીપૂર્વક ઉજવવા માટે અપીલ કરી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે કોઈપણ નાગરિકે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવો. ત્રિચક્રીય વાહનોએ પોતાના વાહનો પર આગળના ભાગે સેફ્ટી ગાર્ડ લગાવવા અને વાહન ચલાવતી વખતે ગળાના ભાગે મફલર અથવા સ્કાર્ફ વીંટળીને રાખવા, જેથી દોરીથી બચી શકાય. અને આ કાર્યક્રમમાં જિલ્લા traffic P S I Shaktisinh Zala, R T O inspector Mayur Patel, R T O inspector S P Chudasama, Mahakal સેનાના જય જસપાલસિંહ અને મહાકાલ સેનાના સભ્યો, ટ્રાફિક સ્ટાફ તેમજ એઆરટીઓ સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વાહન ચાલકોને સુરક્ષા અંગે જાગૃત કર્યા હતા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.